સુરતના સરથાણામાં પત્નીને પ્રેમી સાથે કઠંગી હાલતમાં જોઈ પતિએ આવેશમાં આવી પ્રેમીની હત્યા કરી નાખી હતી. સરથાણા પોલીસે મહિલાના પતિ દિનેશ ચૌધરીની ધરપકડ કરી છે. તો હત્યારો દિનેશ મૂળ નેપાળનો વતની છે, જ્યારે મરણ જનાર આફ્રિદી બિહારનો વતની છે.
સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ લસકાણાના રામદેવ ઇન્ડસ્ટ્રીઝમાં શિવમ ફેશનના ખાતામાં દિનેશ ચૌધરી પત્ની સાથે રહે છે. દિનેશની પત્ની અનિતાના નજીકના કારખાનામાં નોકરી કરતા બિહારીના વતની અફરીદી શેખ સાથે આડા સંબંધો હતા. તારીખ ઓગણત્રીસમીએ સવારે અનિતા પતિ સાથે સૂતી હતી. તે વખતે અફરીદીએ અનિતાને મેસેજ કરી મળવા માટે ઘર નીચે બોલાવી હતી. જેથી અનિતા મળવા માટે નીચે રૂમમાં ગઈ હતી, તો બીજી તરફ અનિતાનો પતિ જાગી જતા તેને આજુબાજુ પત્નીને શોધી છતાં પણ મળી ન હતી. આથી પતિએ નીચે રૂમમાં આવતા પત્ની પ્રેમી સાથે કઢંગી હાલતમાં જોઈ હતી. જેથી ગુસ્સામાં પતિએ પત્નીના પ્રેમી અફરીદીને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી દીધા હતા. પ્રેમીને માથાના ભાગે ઉપરા છાપરી ઘા મારતા તેનું ઘટના સ્થળે કરુણ મોત નીપજવા પામ્યું હતું. બનાવ લઈને પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસે ઘટના સ્થળે દોડી જઈ હત્યારા દિનેશ ચૌધરીની ધરપકડ કરી. હાલ આ મામલે સરથાણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.